ડભોઈની શ્રી જીએમવી અંબિકા પ્રાથમિક શાળામાં વર્ષા ઋતુ રેની ડેની ઉજવણી કરવામાં આવી હતી. શાળાના તમામ શિક્ષકગણ તેમજ વિદ્યાર્થીઓએ ભૂરા કલરના કપડાં પરિધાન કરીને સ્કૂલમાં આવી પહોંચીને સ્કાય કલરનું વાતાવરણ છવાઈ ગયું હતું. શાળાના પ્રમુખ દીપકભાઈ ભોઈવાલાના માર્ગદર્શન હેઠળ કેજી વિભાગથી ધોરણ 5ના તમામ બાળકોને ભૂરા રંગની ચોકલેટ આપવામાં આવી હતી. તો શાળાના મુખ્ય શિક્ષિકા આશાબેન કાપડિયાના માર્ગદર્શન હેઠળ વર્ષા ઋતુમાં વરસાદનું મહત્વ સમજાય તે રીતે કેટલાક બાળકોએ વક્તવ્ય પણ રજૂ કર્યા હતા, તો કેટલાક બાળકોએ કેટલાક નૃત્ય રજૂ કર્યા. આ રીતે બાળકો તેમજ શિક્ષિકા બહેનો દ્વારા કાર્યક્રમને ખૂબ સુંદર રીતે ઉજવવામાં આવ્યો હતો.
Blue color. Ocean is in blue color. Blueberries are
ડભોઈની નામાંકિત શ્રી દયારામ કેળવણી મંડળ સંચાલિત શાળા શ્રી જીએમવી અંબિકા પ્રાથમિક શાળામાં આજ રોજ વર્ષા ઋતુ અંતર્ગત રેની ડેનું આયોજન કરવામાં આવ્યું, જેમાં વિદ્યાર્થીઓ અને શાળાના શિક્ષિકા બહેનોએ ભૂરા રંગના કપડાં પહેર્યા. શાળાના પ્રમુખ શ્રી શ્રી દીપકભાઈ ભોઈવાલા સાહેબના માર્ગદર્શન હેઠળ કેજી વિભાગથી ધોરણ 5ના બાળકોએ ભૂરા રંગની ચોકલેટ આપી. કેટલાક બાળકોએ વર્ષા ઋતુનું એટલે કે વરસાદનું મહત્વ સમજાવતા વક્તવ્ય રજૂ કર્યું અને કેટલાક વિદ્યાર્થીઓએ વરસાદને અંતર્ગત એક ડાન્સ રજૂ કર્યો. આ રીતે શાળામાં વરસાદનું મહત્વ સમજાય તે રીતે જે ઉજવણી કરવામાં આવી હતી તે શાળાના બાળકો તેમજ શિક્ષિકા બહેનો દ્વારા ખૂબ સરસ રીતે પૂર્ણ કરવામાં આવી.